Anand જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લામાં આવેલા યાત્રાધામ, પ્રવાસન સ્થળો ખાતે વેચાણ થતા ખાદ્ય પદાર્થોના ટેસ્ટિંગ કરવા બાબતે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર આણંદ દ્વારા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જે આજે સતત બીજા દિવસે આ ડ્રાઈવ ચાલુ રાખવામાં આવી છે. નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈની દેખરેખ હેઠળ ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા મહીસાગર માતાજીની ચોરી, વૈરાકાળી મંદિર પરિસરની આસપાસ ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા અગિયાર જેટલા લારી ગલ્લાઓની એફએસએફ બે હજાર છ અન્વયે તપાસ કરી અને બે પેઢીઓ પાસેથી પાપડીનો લોટ અને ચણા દાળના નમૂના લેવામાં આવ્યા હતા. તેવી જ રીતે મહીસાગર મંદિર વાસદ ખાતે ચાર પેઢીઓની તપાસ કર્યા બાદ એક લીટર જેટલું બળેલું તેલ, ત્રણ કિલો જેટલી વાસી પાપડી અને પાંચસો ગ્રામ ચટણી કે જે બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થ હોવાથી તેનો નાશ કરવામાં આવ્યો હતો. તો આ ઉપરાંત ઇસ્કોન મંદિરની બાજુમાં પાંચ પેઢીઓ ખાતે તપાસ કરી અને ચાર જેટલા નમૂના લેવામાં આવ્યા હતા. તો લોટિયા ભાગોળ વિસ્તાર ખાતેથી પાંચ પેઢીઓમાં તપાસ કરી છ જેટલા નમૂનાઓ લેવામાં આવ્યા છે. આમ સતત બીજા દિવસે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા પચીસ જેટલી પેઢીઓ ખાતે તપાસ કરી અને બાર જેટલા નમૂના મેળવવામાં આવ્યા છે.